નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, સીસી ની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે એક અગત્યના સમાચાર. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એક મોક ટેસ્ટ પ્રેક્ટિસ સ્વરૂપે બહાર પાડવામાં આવી છે. એક ચાર બે હજાર ચોવીસ થી પરીક્ષા શરૂ થવા જઈ રહી છે અને ખૂબ જ ઓછો સમયગાળો બાકી છે. તો પ્રથમવાર કોમ્પ્યુટર બેઝ પરીક્ષા લેવાની છે. તો ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પ્રેક્ટિસ માટે એક મોક ટેસ્ટની જાહેરાત કરવામાં આવી છે. તો તમે આ લિંક ઉપરથી મોક ટેસ્ટ ભરી શકશો અને આને થોડું ઘણું વધારે આપણે પ્રેક્ટિસનું માર્ગદર્શન પારસભાઈ પાસેથી મેળવશું. આવો પારસભાઈ. પારસભાઈ, આ કઈક ગૌણ સેવાની આવી ગયું છે અને હવે વિદ્યાર્થીના થોડા સમયમાં પ્રેક્ટિસની ખૂબ જરૂર પડવાની છે.
હા સાહેબ, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આજે મોક ટેસ્ટ પ્રેક્ટિસ માટેની જાહેરાત કરવામાં આવી છે. બધા વિદ્યાર્થીઓને ખબર જ છે કે પહેલી એપ્રિલથી આ પરીક્ષાઓ શરૂ થવા જઈ રહી છે અને આઠ મે સુધી આ પરીક્ષાઓ કન્ટિન્યુ રહેશે અને આ ઓનલાઈન ટેસ્ટ લેવાની છે.
કન્ટિન્યુ રહેશે. ઓકે.
એટલે જે આ ઓનલાઈન ટેસ્ટ સાહેબ જે લેવાની છે ને, એના માટે એ લોકોએ એક પરિપત્ર કર્યો છે, એમાં એક આ લિંક આપેલી છે, બરાબર છે.
હમ હમ બરોબર.
લિંકમાં ક્લિક કરશે એટલે જે રીતે પેપર લેવાશે, બરાબર છે, એ રીતે વિદ્યાર્થીઓને પેપર ભરવા મળશે, બરાબર છે.
હમ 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 મળશે. બરોબર છે.
અને એક કરતા વધુ વાર એ ભરી શકશે, એટલે એમને ખ્યાલ આવે કે ભાઈ આપણાથી આપણે આ પેપર કેવી રીતે એટેમ્પ્ટ કરવાનું છે, બરાબર.
શકશે છે. બરોબર. તો હવે વિદ્યાર્થીનો બહુ જ ઓછો સમય બાકી રહ્યો છે, તો એને વધુમાં વધુ પ્રેક્ટિસ કરવાની જરૂર છે.
હા
તો આના માટે આપણે શું કરી શકીએ?
સાહેબ, જનરલી કોઈ પણ સ્પર્ધાત્મક ભરતી પરીક્ષાઓ હોય, બરાબર છે, તેમાં પેપર દ્વારા પ્રેક્ટિસ કરવી ખૂબ જ મહત્વની હોય છે, બરાબર છે.
બરોબર છે.
અને હવે ઓનલાઈન પેપર આવેલું છે, એટલે સાહેબ આપણે છે ને Jay career academy એટલે કે Jay career online દ્વારા સીસી ના પચાસ મોડલ પેપર આપણી એપ્લિકેશન ઉપર લોન્ચ કરી દીધા છે.
હા. હમ હમ પચાસ પેપર.
પચાસ પેપર સાહેબ.
બરોબર.
અને આ જે પચાસ પેપરો છે ને સાહેબ, એ માત્ર રૂપિયા પચાસમાં છે.
એટલે એક પેપર એક રૂપિયાનું થયું.
હા હા સાહેબ, માત્ર પચાસ પેપર પચાસ રૂપિયામાં. અને સાહેબ એમાં તે લોકો પોતે ઓનલાઈન ટેસ્ટ ભરી શકશે, બરાબર છે.
બરોબર. ઓકે.
પોતાનું સ્વ મૂલ્યાંકન થઈ જાય, પેપર ભરાશે એટલે તાત્કાલિક એમને એમના આન્સર મળી જશે, બરાબર છે.
બરોબર. મળી જશે.
કેટલા ખોટા છે, કેટલા સાચા છે, બરાબર છે, તેમને કયા ટોપિકમાં ભૂલ કરેલી છે, બરાબર.
બરોબર છે. બરોબર. બરોબર.
અને તેમાં ચારે ચાર વિષયનો જે રીતે સીસીમાં સમાવેશ છે, બરાબર છે, કે ચાલીસ માર્કનું reasoning, ત્રીસ માર્કનું ગણિત, બરાબર, પંદર નું ગુજરાતી, પંદર નું અંગ્રેજી, આ જ રીતે કરાવવાનું.
બરોબર. મેથ્સ. બરોબર. હા.
બીજું કે તજજ્ઞો દ્વારા કાઢવામાં આવેલા પેપર છે સાહેબ, બરાબર છે.
બરોબર છે.
અને સરળ સ્તરથી જટિલ સ્તર સુધીના પેપરો. અને ખાસ વાત સાહેબ, ખાસ વાત કે આ પચાસ પેપર જોતા લેતા પહેલા હું તો કહું આ પચાસ રૂપિયામાં પચાસ જ પેપર છે, બરાબર.
હમ હમ
પણ સાહેબ એમાં પણ ત્રણ મોડેલ પેપર ફ્રી છે. જો બરાબર, ત્રણ મોડેલ પેપર ફ્રી છે.
શું વાત છે, અહીં લખેલું જ છે આપણે. ત્રણ મોડલ પેપર ફ્રી.
એટલે પહેલા વહેલા અત્યારે જઈને Jay career online ની એપ્લિકેશન ડાઉનલોડ કરો અને એમાં cce ના ત્રણ પેપર તો પહેલા ફ્રીમાં છે, તો એ તો ભરી જ દો, બરાબર છે.
બરોબર બરોબર બરોબર.
અને બીજી વાત કે આપણે એ લોકોને આ પેપર બે વાર ભરવાની તક આપશું.
એટલે એની પ્રેક્ટિસ વધુ મજબૂત થઈ શકે.
હા, એટલે કે એક એટેમ્પ્ટ કરી લીધો એટલે એને બીજો એટેમ્પ્ટ પણ મળશે, એટલે કે એને બે એટેમ્પ્ટ ભરવાની તૈયારી છે આપણે, બરાબર છે.
હા, બરોબર. હા,
એટલે બે એટેમ્પ્ટ તે ભરી શકશે.
શકશે. તો આ દિવસોમાં પેપર ભરવા ખૂબ જ અગત્યના રહેશે.
સાહેબ, ખૂબ જ અગત્યના. આપણને ખ્યાલ ક્યારે આવશે? જ્યારે આપણે બધું ભણી લીધું છે, બધું કરી લીધું, માની લ્યો કે સિલોગિઝમ કરી લીધું છે, વેન ડાયાગ્રામ કરી લીધા છે, બરાબર છે.
બરોબર. હમ
પછી મેથ્સ ની અંદર માની લ્યો નફો ખોટ છે, પાર્ટનરશિપ છે, બરાબર છે, નંબર સિસ્ટમ છે, સિમ્પ્લિફિકેશન છે, બરાબર, ટાઈમ એન્ડ વર્ક છે, ટાઈમ એન્ડ બધું ભણ્યા.
બરોબર. હા,
પણ જ્યારે પરીક્ષામાં પ્રશ્ન આવે ત્યારે આપણે શું કરીએ છીએ એ જોવા માટે ખાસ આ પેપર ભરવું જરૂરી છે.
અને એમાં એક મને સ્વમૂલ્યાંકન જોવા મળશે, સાથે સાથે ટાઈમ, કયા ટાઈમે હું કેટલા ક્વેશ્ચન અટેમ્પ્ટ કરી શકું એ મારા મોક ટેસ્ટ થી ફાયદો થશે.
સાહેબ, સિક્સટી મિનિટમાં હંડ્રેડ ક્વેશ્ચન છે, બરાબર છે.
હા
તો જો એ પેપર ભરશે તો જ એમને ખ્યાલ આવશે કે ભાઈ મારું પેપર સિક્સટી મિનિટમાં હું કેટલામાં ક્વેશ્ચન સુધી પહોંચી શકું છું.
હા, બરોબર. અને પચાસ પેપર એટલે ટોટલ પાંચ હજાર ક્વેશ્ચન થયા, એ પણ ખાલી પચાસ રૂપિયાની કિંમતે.
હા સાહેબ, ખાલી પચાસ રૂપિયામાં સાહેબ. એટલે મિત્રો રાહ નથી જોવાની, cce ને પાસ કરવા માટે આજે જ આ પેપરની ખરીદી તમે કરશો જ, પણ ત્રણ પેપર તમે ખાસ પહેલા ભરો. ઓકે, જય હિન્દ, વંદે માતરમ.